જોઈને મિત્રો, આપણે લઈને આવી રહ્યા છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ભરતી. કે સમયના અભાવના લીધે આપણે જલ્દી વિડીયો અપડેટ કરી ના શક્યા, તો આ વિડીયો નોટિફિકેશન આવેલ છે, ઘણો સમય થયો છે નોટિફિકેશનને. તો આપણે આ નોટિફિકેશન વિશે જોઈશું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે ગુજરાતની ભરતી છે, GPSSSBની ગ્રુપ એ અને ગ્રુપ બીની પડેલી છે ભરતી બહાર, કે જેમાં આપણે પોસ્ટ જોઈ શકીએ છીએ: Head clerk, senior clerk, office assistant, collector કચેરી, કાર્યાલય અધિરક્ષક, કચેરી અધિરક્ષક, એટલે અલગ અલગ ઘણી પોસ્ટ છે. એમાં સૌથી વધારે પોસ્ટ જે છે ક્લાર્કની છે અને પગાર પણ સારા છે, કે જે આપણે બેઝિક જે ભરતી આવે એમાં પગાર 19,000 હોય છે. આમાં જુનિયર ક્લાર્કમાં એમાં પગાર 26,000 છે, અમુકમાં 26,000 છે, 29,000 છે, એવી રીતે છે સેલેરી. તો એ આપણે જોઈશું તો ભરતી ઓજાસમાંથી બહાર પડેલ છે. આપણે મોટાભાગની ગુજરાતી બધી ભરતી ઓજાસમાંથી બહાર પડે છે, જેમાં આપણે આ જગ્યાઓ જોઈ શકો છો. જુનિયર ક્લાર્કની 2018 532, બરાબર, જુનિયર ક્લાર્કની 3000 ઉપર ભરતી છે. બાકી છે ટોટલ જગ્યા જુઓ તો 43,004, એટલે કે 43,000 જેટલી ભરતી છે. નોટિફિકેશનમાં આગળ આપણે જોઈએ તો ભરતી ગ્રેજ્યુએશન ઉપર બહાર પડેલી છે, કે કોઈ પણ ગ્રેજ્યુએટ ઉમેદવાર આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. ઉંમર મર્યાદા જે છે 21થી 27 વર્ષ. કે સિવાયની બધી ડિટેલ્સમાં કાંઈ છે ને. રાષ્ટ્રીયતા છે, વય મર્યાદા જે આપણે જોઈએ તો 20 વર્ષથી 35 વર્ષ છે, ઠીક છે. 21થી 27 નથી, 20થી 35 વર્ષ છે. બાકી બીજું આ છૂટછાટ આપેલી છે, જે આપણે ખબર જ છે, તમામ મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટ છે. અને એ સિવાય બીજી બધી જે કેટેગરી મુજબ છે કે ઓબીસી ને બધા કેવી રીતે આપે છે, આપ જોઈ શકો છો કે આમાં લખેલું છે બધું. શૈક્ષણિક લાયકાત જે આપણે કીધી એ તે કે ગ્રેજ્યુએશન હોવું જોઈએ, બીજું કાંઈ જરૂરી નથી અંદર શૈક્ષણિક લાયકાતની અંદર. નેક્સ્ટ જોઈશું કોમ્પ્યુટરની જાણકારી. એ તો બેઝિક નોલેજ કોમ્પ્યુટરનું હોવું જોઈએ, એનું કાંઈ એટલું બધું લેવા દેવા નથી આપણે. જે પગાર ધોરણનું તો જે આપણે કીધું એ કે એ જોઈ શકો છો, હેડ ક્લાર્કમાં 40,000 છે પગાર, સિનિયર ક્લાર્ક માટે 26,000, ઓફિસ આસિસ્ટન્ટનો 26, આપ જોઈ શકો છો 50,000 સુધીનો પણ છે. જો સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1 એનો છે 49,600 પગાર. એટલે ભરતીમાં પગાર સારા છે આ ભરતીમાં, એટલે ગ્રેજ્યુએશન ઉપર છે. હવે ફીનું જોશું. જો ફી આમાં વધારે છે, કે કોઈ પણ આપણે મોટાભાગની ભરતી આવતી હતી એમાં જનરલવાળાને જ ફી હતી, આમાં બધાને ફી છે. પણ ફીમાં ખાલી ફેર એટલો છે કે જે જનરલ કેટેગરીના છે એમને ઉપરની ફી 500 રૂપિયા છે અને જનરલ સિવાયની કેટેગરીના જે લોકો છે એ બધા માટે ફી છે 400 રૂપિયા. અને એ સિવાય ફોર્મ ભરવાનો ચાર્જ કે જે 50થી 70 રૂપિયા લાગે છે, વધારે ચાર્જ નથી લાગતો. કે નવું રજિસ્ટ્રેશન હોય તો 70 રૂપિયા થાય અને તો 50 થાય, એટલે કે ફોર્મ જનરલવાળાને 550 જેવા થાય અને જે જનરલ સિવાયની કેટેગરીવાળા છે એમને માટે 450. કેવી રીતે ફોર્મ ભરાઈ જાય. પરીક્ષા પદ્ધતિ, તો પરીક્ષામાં જે લે છે તે કે આ પ્રાઇમરીમાં રિઝનિંગ, ઇંગ્લિશ, ગુજરાતી, તલાટીની એની જે પરીક્ષા આવે એ મુજબ જ છે. ખાલી છે એવું આમાં ફેર એટલો છે કે ભરતી જે છે ગ્રેજ્યુએશન ઉપર છે અને ગ્રેજ્યુએશન ઉપર છે એના લીધે પગાર પણ વધારે છે. જે આપણે તલાટીની જુનિયર ક્લાર્કની 12 પાસ ઉપર દઈ છીએ એ જ ભરતી છે, પણ ફેરફાર કરેલા છે. બાકી પરીક્ષા જે આવે છે એ જ છે અને પ્રિલિમ પછી એક મુખ્ય પરીક્ષા છે એમસીક્યુની, બસ. એના પછી બીજું કાંઈ રનિંગને એવું કાંઈ આમાં આવતું નથી. તો ફોર્મ ભરવા માટે આપ શ્રી અમારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. આપણો નંબર છે 8160974392. આપણે થંબનેલ ઉપર આપેલો જ હશે યુટ્યુબમાં નંબર, તો આમાં પણ મેસેજ કરી શકો છો. ઘરે બેઠા ફોર્મ ભરાવવું હોય તો પણ ડોક્યુમેન્ટ સેન્ડ કરશો તો ઘરે બેઠા પણ ફોર્મ ભરાઈ જશે. આના માટે જરૂરી ડોક્યુમેન્ટ, તો ડોક્યુમેન્ટમાં મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, જાતિનું પ્રમાણપત્ર, મમ્મીનું નામ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સિગ્નેચર અને સેમ 6ની માર્કશીટ. બસ આટલા ડોક્યુમેન્ટ જોશે. આધાર કાર્ડનો બે સાઈડનો ફોટો જોશે. તો આટલા ડોક્યુમેન્ટ અમને વોટ્સએપ કરશો તમે નંબર ઉપર તો પણ અમે ફોર્મ ભરી આપશું. અને આવી જ ભરતી માટે જોડાઈ રહો અમારી ચેનલ સાથે, ભરતી ક્લાસીસ સાથે. આની જોડે જોડે ઓનલાઈન લેક્ચરને બધું લેવામાં આવે છે અને બધી અપડેટ મૂકવામાં આવે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.